અરે ભાઈ ગોળિયો, અમને બંને ભાઈઓને તમારી સાથે ગેડી દડે રમાડો.
અરે ભાઈ, તું પૂછતો તો આવ્યો કોણ છે?
અરે ભાઈ ગોળિયો, અમે બંને ભાઈઓ અજમલ રાજાના કુંવર છે.
આ તો રાજાના કુંવર છે, આને નો રમાડે, રાજા આપણને ફાંસીની સજા આપી દે.
અરે ભાઈ ગોળિયો, કોઈ તમને ફાંસીની સજા નહીં આપે.
એટલે હું કાંઈક ભારે શરત કરતા હું જેથી કરીને વયા જાય. અરે ભાઈ, તમને રમાડી તો ખરા, પણ અમારી શરત છે.
બોલો.
અમારી ત્રણ શરત છે. પહેલી શરત, સોનાનો દડો અને રૂપાની ગેડી.
દડો અને રૂપાની ગેડી.
અને બીજી શરત, ભૈરવ કોનું પોત તમારું અને ગામ કોનું પોત અમારું.
બહુ સારું,
અને ત્રીજી શરત, જેના હાથે દડો જાય એને જ લેવા જવાનો.
કબૂલ મંજૂર છે.
બહુ સરસ.
આજ ખંભે રે કામળ આત્મા ગેડીઓ રે, આજ
આજ ખમે રે કામળે હાથમાં ગેડીઓ રે આજ.
ઓલે રામદેવ ગાયું નાસ ગોવા. એજી આજ ખંભે રે કામળો આત્મા ગેડીઓ રે, આજ આજ ગેડી રે દડાની રમતું માંડ્યું રે, આજ
આજ ગેડી રે દડાની રમતું માંડ્યું રે.
ઓલે રમે કાઈ હેડી હેડી ના બાર. આજ ગેડી રે દડાની રમતું માંડ્યું રે, આજ રામે રે દડુલિયો દોડાવ્યો રે, આજ ઓને દડો ગયો મારા બાની મોય. રામે રે દડુલિયો દોડાવ્યો રે, આજ એ હાલો દડુલિયા રમ્યા વીરા મારા, હાલો દડુલિયે રમીએ રે.
ચાલો દલુડીએ રમીએ વીરા મારા, ચાલો દલુડીએ રમીએ રે.
એ હાર્યા તો હાર્યા કેવા શું વીરા મારા, હાર્યા તો હાર્યા કેવા શું રે.
જીતા તો જીતા કેવાચું વીરા મારા, જીતા તો જીતા કેવાચું રે.
હાલો દડુલિયા રમ્યા વીરા મારા, હાલો દડુલિયે રમીએ રે.
અરે ભાઈ, આપણી શરત પ્રમાણે જેના હાથે દડો જાય એને જ લેવા જવાનો.
અરે ભાઈ ગોળીઓ, મારા હાથથી દડો ગયો છે અને હું જ લેવા જાય. તમે પોકરણ ગઢના રસ્તે ચાલતા થાવ, હમણાં હું દડો લઈ તમને આંબી જાઉં છું.
જોજો હો, મોટા ભાઈ નો જાય.
અરે નો જાય ગોળીઓ. અરે મોટા ભાઈ, આપણે અને ગોવાળિયોને કેવી શરત હતી કે જેના હાથથી દડો જાય એને લેવા જવાનો. માટે તમે માત પિતાને જઈને કહેજો, હમણાં દડો લઈ તમને આંબી જાઉં છું. આજ સંધ્યા રે ટાણે રે સુરા આજ મોરે આ ઓને જાવું માર બેરબાની મોય. એ જી આજ સંધ્યા રે ટાણે રે સુરા આજ મોરે આ આ સાલ અત્યારે સંધ્યા કાળ થઈ રહ્યો છે, માટે દડો લેવા ચાલી નીકળો.
બાળનાથ
બાળનાથ બાવળ
ફેરવાનો
ફેરવાનો કરું,
લાંબી લાંબી
લાંબી લાંબી દાઢી વાળા.
ઘણા સમયથી ભેરવો મધ્ય આવ્યો નથી. સાલ ક્યાં છે એની તપાસ કરું. આહા, બાર બાર ગામની માથે ભેરવે મનુષ્ય પક્ષી કાંઈ રહેવા દીધું નથી. સામા જંગલમાં છે, સાલ માટે બોલાવી એની ખબર. આવે રે ભેરવ, આવે રે ભેરવ.
હે આવે રે ભેરવ, આવે રે ભેરવ,
અરે ભેરવા, કલ્પાંતરમાં. અરે ભેરવા, જ્યાં સુધી હું નવો શિષ્ય ધારણ ન કરું ત્યાં સુધી તારું મોત છે જ નહીં. અરે ભેરવા, જ્યાં હું નવો શિષ્ય ધારણ નહીં કરું, બોલાવું ત્યારે આવશે. અરે આ વગડાની માલપર સોનાનો દડો કોનો છે? જે હોય તે હાજર થાવ, નકર બાળીને ભસ્મ.
અરે બાવાજી, સબૂર કરો, સબૂર કરો. સોનાનો દડો મારો છે, મારો દડો આપી દો એટલે હું મારા રસ્તે ચાલતો થઈ જાઉં.
બાળક બાર બાર ગામની માથે ભેરવે, મનુષ્ય પક્ષી કાંઈ રહેવા દીને નથી. આ દડો તારો ક્યાંથી હોય, માટે તારા રસ્તે ચાલ્યો જા.
અરે બાવાજી, સોનાના દડામાં મોહિત ન થાવ, મારો દડો આપી દો એટલે મારા રસ્તે ચાલતો થઈ જાઓ.
અરે આ બાળક એમ નહીં માને.
એ આપી દે ને બાવલા, આપી દે ને જોગતા, ગાયના ગોળિયા મારી વાટું જુએ છે.
વયોજાને બાળક, વયોજાને છોકરા, ભેરો આવશે તો તારું ભક્ષણ થાય.
આપી દે ને બાવલા, આપી દે ને જોગતા, માતા પિતા મારી વાટું જુએ છે.
વયોજાને બાળક, વયોજાને છોકરા, ભેરો આવશે તો તારું ભક્ષણ.
અરે બાબાજી, જ્યાં સુધી તમે મને દડો નહીં આપો ને એક પણ ડગલું આગળ જવાનું નથી.
અરે આ બાળક કાંઈ હા નામાં સમજે એમ નથી. હાલે બાળક, તારો દડો ને તારા રસ્તે થયો.
આજ અહીંયા રે અહીંયા રે દીવા હાથ મોરે આ
હે જી આજ આયા રે આયા રે દિવસ આજ મોરે આજ.
ઓન મહેરબાન લાગે મન ભણકાર. એજી બાવાજી આયા રે યારે દીવા હાથ મોરે
અરે બાળક વયો જા, ભેરો આવશે તો તારો.
આજની રાતું રાખો બાવાજી, મને આજની રાતું રાખો રે.
અરે બાળક વયો જા, નકર ભક્ષણ
મહેરબાની ભીખ મને લાગે બાવાજી, મને આજની રાતું રાખો રે. એની છલમાં વીજળી તાયા બાવાજી, છલમાં વીજળી તાય રે.
હે નિધનમાં વીજળી થાય રે બાબાજી, નિધનમાં વીજળી
આયા રે.
એ ઝરમરા વરસે મેઘા બાવાજી, ઝરમર વરસે મેઘ રે.
અરે વયો જા બાળક, નકર ભૈરવ આવી જાય.
અરે બાવાજી, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે, આકાશમાં વીજળી ચમકારા કરી રહી છે. આ ઘમઘોર અંધારાની અંદર મને બહુ ભૈરવની બીક લાગે છે, માટે મારા ઉપર દયા કરો. આજની રાત અહીંયા રોકો, સવાર પડતાની સાથે જરૂર ચાલો જાવ.
આહા, ભૈરવો આવશે અને આ બાળકને મારશે તો મને બાળ હત્યાનો પાપ લાગશે. માટે ચાલ બાળક, મારી ઝૂંપડીમાં સંતાઈ જા. અરે બાળક, હાલતો નહીં ચાલતો નહીં, ભૈરવો આવવાનો સમય થઈ ગયો. આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, બાળકનો ભૈરવ આવે રે ભૈરવ. આટલો બધો કલ્પાત બાર બાર ગામની માથે મનુષ્ય કે પક્ષી કાંઈ રહેવા દીધું નથી. મનુષ્ય ક્યાંથી હોય? અરે ભેરવા, મનુષ્ય તો હું છું, મને ખાઈ જા. અરે ભૈરવ, ગુરુ ઉપર વિશ્વાસ ન હોય તો ઝૂંપડી તપાસી લે.
ઝૂંપડી તપાસે ભૈરવ, ઝૂંપડી તપાસે, માળનાથ નો ચેલો ભૈરવ ઝૂંપડી તપાસે.
અરે બચાવે છે ભૈરવ, આપે છે ભૈરવ. આહા, જેના આધારે ટકી રહ્યો હતો એને તો પોખરણ ગઢની અંદર ભોંયરું ગાળી ભંડારી દીધો. હવે મારે કોનો આધાર?
આજ રણ માર સાવું એક ગામડું રે,
હેજી આજ રણ માર સાવું
ઓન રણુજા રાખું યાનું ના આજ રણ માર સાવું એક ગામડું રે આજ.
હેજી આજ રણ માર સાવું એક ગામડું રે આજ.
અરે બાળક, મેં હજી નવો શિષ્ય ધારણ નથી કર્યો, તો તું મને ગુરુ કેવી રીતે માન?
અરે બાબાજી, જ્યારે તમે મને કંતા નામની ગોદડીમાં સંતાડ્યો અને માથે હાથ મૂકીને કીધું હતું કે હલતો નહીં સલતો નહીં બાળક ભેરબાને આવવાનો સમય થઈ ગયો છે, ત્યારથી મેં તમને મારા ગુરુ ધાર્યા છે.
અરે આહા, આ બાળક કોઈ ચમત્કારી લાગે છે. સાલ માટે એને વાવમાંથી પાણી ભરવાનું. અરે લે બાળક, સામેની વાવમાંથી લોટો ભર્યા. અરે મારા તપથી વાવના પાણી પતાળ ચાલ્યા છે.
અરે હા, મારા ગુરુજીએ મારી પરીક્ષા લેવા માટે વાય માતાના પાણીને પાતાળ મોકલ્યા છે. તો અરે વાય માતા, તમે ઉભરાઈ જાજો. લ્યો ગુરુજી પાણી.
આજે ઘોડીલા સરાવું રામા પીર રે.
હે આજે ઘોડીલા સારવારે રામા પીર તમણા રે.
અય મને હરખન માય ઘોડીલા સરાવું રામા પીર રે.
હે અરે મારે હરખાન માય ઘોડીલા સારું રામા પીર તમણા રે.
આજે ઘોડીલા સરાવતા સરપ ડસીયો રે.
આજે ઘોડીલા સાર તારે સરપ દાસીઓ રે.
જીવડો આવે ને જાય ઘોડીલા સરાવતા દસીયો રે.
હે જીવડો આવે ને જાય ઘોડીલા સાર તારે સરપ દાસી.
એ આજે કોણ કે હું સંપા માળીની દીકરી રે,
આજે કોણ કે હું સંભાળીની દીકરી રે.
એ શારદા હોય મારા નામ કોણ કે, હું ચંપા માળીની દીકરી રે. ચાલ મારો પુત્ર રામદેવ પીર બાપાના ઘોડીલા સરવાગ્યોની સંભાળ લઉં. અરે હા હા, મારા પુત્ર કાળો શરાબ દીઠું ને પ્રાણ ચાલ્યા ગયા. બોલો બોલો ને એક જુવાલ કુંવર બોલો ને,
બોલો બોલો ને કુંવર બોલો ને,
એ માતા કરે છે પોકાર કુંવર બોલો ને,
મારી માતા કરે છે પુકાર કુંવર બોલો ને,
જુએ તારી વાટ કુંવર બોલો ને,
ઓલા ગોવાળિયા જુએ તારી વાટ કુંવર બોલો ને,
એક જળવિના ઝૂલે જમ પીપળી, એને વળી પાંદવીના ઝૂલે જમ ઝાડ, એ વળી કુંવર વિના ઝૂલે તારી માવડી. બોલો ને એક તુવાલ કુંવર બોલો ને,
બોલો બોલો ને કુંવર બોલો ને,
ઓલા ગોવાળિયા જુએ તારી વાટ કુંવર બોલો ને,
ઓલા ગોવાળિયા જુએ તારી વાટ કુંવર બોલો ને,
પિતાળિયા જુએ તારી વાટ કુંવર બોલો ને. એ રામદેવ પીર બાપા, મારા પુત્રની વારસ ચડજો.
અરે શારદાબેન, તમે એટલો બધો કલ્પાત શા માટે કરો છો? કારણ કે તમારો બાબલો તો ભર નિંદ્રામાં સૂતો છે. જાઓ, તમે ઘર તરફ ચાલતા થાઓ.
બોલો રામા
પીરની જય. હે ઝૂલે પાનબાઈ
ભોલેનાથ.
હે કાળી ગાડી નગડી મુસલમાન.
મામ.
આજે અલ્લાહ રે મારે બલિયારી નવ લાગુ લળી લળી મારે બલિયારી
અરે ભાઈ ગોળિયા, ઉઠ, ઉભો થા, વનવગડામાં શા માટે સૂતો છું?
પીરની જય.
એ મકાનના પીરો, એક એક કવાલી ગાયને તમે વિદાય થઈ જાઓ.